સુરતના ગ્રીષ્મા હત્યાકાંડ જેવી એક ઘટના ભુજમાંથી સામે આવી છે. કોલેજની બહાર જ્યારે યુવતી નીકળી ત્યારે એક યુવક ત્યાં રાહ જોઈને ઊભો હતો અને ત્યારે યુવતી બહાર નીકળી ત્યારે યુવતીનું ગળું કાપી નાખે છે અને હત્યા કરી દે છે. યુવકે શા માટે યુવતીની આવી રીતે ક્રૂરતાથી હત્યા કરી નાખી તેને લઈને ચોંકાવનારા ખુલાસા પણ થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભુજમાં ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના પ્રકાશમાં આવી છે. ભુજ શહેરની ભાગોળે આવેલા એરપોર્ટ રિંગ રોડ નજીક સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજના સંકુલમાં જ્યારે સાક્ષી ખાણિયા નામની યુવતી હોસ્ટેલ જવા માટે નીકળી હતી, એ દરમિયાન ગાંધીગામના મોહિત મૂળજી સિદ્ધપરા નામનો યુવક તેના મિત્ર સાથે બાઇક પર આવે છે અને યુવતીને મળે છે. જ્યારે તે યુવતીને કહે છે કે તેણે શું કામ બ્લોક કરી દીધો છે, જેના જવાબમાં યુવતી કહે છે કે મારે તારી સાથે કોઈ પણ વ્યવહાર કે સંબંધ નથી રાખવો. અને આ સાંભળતા જ યુવક છે તે ઉશ્કેરાઈ જાય છે અને પોતાની પાસે રહેલી છરી કાઢીને યુવતીના ગળા ઉપર ઘા ઝીકી દે છે. યુવતીના મિત્ર વચ્ચે પડી છોડાવવાની કોશિશ કરે છે તો ઉશ્કેરાઈ ગયેલા આરોપીએ મિત્રને પણ પીઠના ભાગમાં છરી મારી દીધી હતી અને બંને જણાને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યારે બાઇક મૂકીને આરોપી ઘટના સ્થળથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે ભુજ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધવામાં આવી અને ગઈકાલે મોડી રાત્રે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. જે જગ્યા પર યુવકે હત્યા કરી હતી ત્યાં પોલીસ છે તે આરોપીને લઈને આવે છે, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવે છે અને પોલીસ જ્યારે આરોપીને લઈને આવે છે ત્યારે તે બે હાથ જોડીને ત્યાં ઊભો રહે છે અને તેના હાથ પણ ધ્રુજવા લાગે છે.
ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક છરી મારવાનો બનાવ બનેલ, જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મૂળજી સિદ્ધપુરા નાએ છરી ગળા ઉપર છરી મારેલી. જે બાબતે પોલીસે તપાસ કરતા આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુ બાજુમાં રહેતા હોય અને બંનેને પ્રેમ સંબંધ હોય. ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મીએ એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ, જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર બંને મોટરસાયકલ લઈ આદિપુરથી આવેલ અને કોલેજ સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ પણ સંબંધો નહીં રાખવા જણાવતા આ મોહિતે ઉશ્કેરાઈ અને સાક્ષીને ગળા ઉપર છરીનો ઘા મારેલ અને એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવેલ. હાલ આ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં બેન સાક્ષીનું મોડી રાત્રે અવસાન થતાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને આ કામે અટક કરવામાં આવેલ છે.
સાહેબ, કઈ કલમો તળે આરોપી વિરુદ્ધ હાલ ફરિયાદ નોંધવામાં
આરોપી વિરુદ્ધ કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરી અને કાર્ય કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપીને હાલ રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે?
આજે આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.
આ અંગે bhuj ડીવાયએસપી આર ડી જાડેજાએ જણાવ્યું કે ભોગ બનનાર સાક્ષી અને આરોપી મોહિત બંને આદિપુરમાં પાડોશમાં રહે છે. આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો. મોહિતે સાક્ષીને આદિપુર પરત આવી જવા માટે કહ્યું હતું, જેનો સાક્ષીએ ઇનકાર કર્યો હતો કે મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. આ વાત બાદ સાક્ષીએ તેની માતાને આ વાત કરી હતી અને માતાએ સાક્ષીને કહ્યું હતું કે તેના ફોન નંબર બ્લોક કરી દે. સાક્ષીએ આરોપીનો ફોન નંબર પોતાના મોબાઈલમાં બ્લોક કરી દેતા આરોપી પોતાના મિત્ર જયેશ ઠાકોરને લઈને બાઇક સાથે ભુજની સંસ્કાર કોલેજ પાસે પહોંચ્યો હતો, જ્યાં સાક્ષીને મળીને કેમ મારો ફોન બ્લોક કરી દીધો છે એમ પૂછતા સાક્ષીએ કહ્યું હતું કે મારે તારી સાથે કોઈ સંબંધ નથી રાખવો અને આ કહેતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને યુવતી અને તેના મિત્રને છરી મારીને ત્યાંથી નાસી ગયો હતો. સારવાર દરમિયાન યુવતીનું મોત થતાં હુમલાના બનાવમાં પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરીને વધુ તપાસ હાથ ધરી છે. આ પ્રકારના ક્રાઇમ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.